Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. આટકોટમાં વિંછીયા રાજ ગ્રુપ દ્વારા 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી. વિંછીયા રાજ ગ્રુપ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. વૃક્ષનું જતન કરવું, વૃક્ષોને પાણી પાવામાં આવ્યું અને દરેક લોકોને આહવાન કરવામાં આવ્યું કે ખરેખર પર્યાવરણ બચાવવા માટે વધારેમાં વધારે વૃક્ષ વાવવા, દરેક ઘરના આંગણે વૃક્ષ વાવવા, જેમાં ફળ ફૂલવાળા ઝાડ વાવવા, આયુર્વેદિક ઝાડવા વાવવા, છાંયો આપે એવા ઝાડવા વાવવા, જેથી કરી પશુ પક્ષી અને દરેક માનવીને શુદ્ધ ઓક્સિજન મળી રહે. સાથે સાથ રાજ ગ્રુપના કાર્યકરોએ પણ જણાવ્યું કે વધારેમાં વધારે પર્યાવરણનું જતન કરવા માટે પ્લાસ્ટિકનો ખૂબ જ ઓછો ઉપયોગ કરવો અને વૃક્ષનું જતન કરવું અને આગામી દિવસોની અંદર ચોમાસા દરમિયાન અનેક ગામના અંદર વૃક્ષો સંસ્થા મારફતે વવડાવી તેના જતન કરવામાં આવશે એવું પણ નક્કી કરવામાં આવ્યું. આ તકે રાજ ગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટના પ્રમુખ મુકેશભાઈ રાજપરા તેમજ સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિના કન્વીનર રસિકભાઈ રોજાસરા તેમજ અખિલ ભારતીય કોળી સમાજના રાજકોટ જિલ્લા પ્રમુખ અરવિંદભાઈ રાજપરા તેમજ કોળી સમાજના આગેવાન ગોરધનભાઈ તાવિયા, ભગીરથભાઈ વાલાણી વગેરે આગેવાનો હાજર રહ્યા હતા.
5 જૂન એટલે આજે વિશ્વ પર્યાવરણ દિવસ. સમગ્ર વિશ્વની અંદર પર્યાવરણ દિવસની તમામ લોકોને પ્રથમ તો હાર્દિક શુભેચ્છાઓ, શુભકામનાઓ. સાથોસાથ તમામ નાગરિકોને અમે આહવાન કરીએ છીએ કે આ પ્રદૂષણની સામે લડત આપવા માટે દરેક ઘરના આંગણે જેટલા બને એટલા વધુ વૃક્ષ વાવવા, જેથી કરી તડકા, છાયા અને વરસાદના પ્રમાણની અંદર જે વધઘટ થાય છે, જે ઋતુઓમાં ફેરફાર થાય છે, જે સતત દિન પ્રતિદિન દર વર્ષે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, આને કાબૂમાં લેવા માટે દરેક માનવીએ પોતાના ઘર આંગણે, વાડી, ખેતર કે ગામની અંદર ફરજિયાત વૃક્ષો વાવી એનું જતન કરવું, જેથી કરી અને અમે આજે તમામ લોકોને એક સંદેશો આપીએ છીએ. સાથોસાથ આજે વિછિયાના આંગણે અનેક વૃક્ષનું વાવેતર પણ કર્યું અને આ ગ્રુપ એનું જતન કરશે. સાથોસાથ તમામ લોકો આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અલગ અલગ જે લોકોને જે છાંયો આપે, ફળ આપે એવા અનેક પ્રકારના વૃક્ષો વાવી અને વૃક્ષનું જતન કરે એવું અમે તમામ લોકોને આહવાન કરીએ છીએ.